કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદ ના ઠેકેદારો કે તમે આની કરશો આના માટે તમે ક્યારે લડવા જશો અને હું તો એમ કહું છું કે જયારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મ ની અંદર પોતાનો ધર્મ પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો હોય મારે નક્કી કરવાનું હોય ત્યાં કોઈ અન્ય ધર્મ પ્રચાર નતો થતો ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષો થી ગરબીઓ કરી છે હું કહું છું અમારા રામદાસપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વરસ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું તું એક માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું હું તો તો એવું ઘણો સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ ત્યાં જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આજે બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ કે છેડતી નથી કરતા એવું છે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી દરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ ધર્મની અંદર અસમાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બને ધર્મના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપની અંદર ભાજપ ના ઈશારે કરતા હોય ભાજપ ને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ ને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો આપ્યો છો એ પાર્ટીને ક્યો કે લઘુમતી લઘુમતી મોર્ચો છે એ

જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય છે છે અને જે આવા બનાવો બન્યા એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈક હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશદ્રોહનો કાયદો લગાડી અને સામે પગલા લેવામાં આવે હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાતે ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માસ મટનનો સ્વાદ ખબર નથી એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર લે ભાગુ સાધુઓ જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના ના સાધુઓ બહાર આવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની ની માફીઓ માંગવામાં આવી

તો તમે જે દલિત સમાજો અન્યાય થયો છે મુસ્લિમ હોય એની અંદર બધા સરખા નથી હોતા દરેક ધર્મની અંદર ક્યાંક ને ક્યાંક અમુક અસામાજિક તત્વો પડ્યા હોય અને જે આ અસામાજિક તત્વો પડ્યા હોય એની સામે કાયદેસરના પગલા પણ લેવા જોઈએ અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી જ શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ અસામાજિક તત્વો કોઈ થી ક્યારેય કોઈ નો હોતો નથી કોઈ સમાજ નો હોતો નથી